વેનુ વાગી. અરે ભાઈ, વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો. એક ગોપીએ જબલા લીધા, એક ગોપીએ ટોપી લીધી, એક ગોપી માખણ લીધી, એક ગોપી મિશ્રી લીધી છે. સર્વ ગોપીજનો પરીક્ષિત યશોદાજીના દ્વારે આવ્યા છે. માં યશોદાએ કૃપાનાથને નંદી શ્રાદ્ધ કરી માંગલિક સ્નાન કરાવી સુંદર વસ્ત્ર પરિધાન કરાયા છે. હળવે રહીને હરીને પ્રભુને પલ્લામાં પોઢાડ્યા. પલ્લાના નિકટમાં યશોદાજી બિરાજ્યા છે. બે ચાર ગોપીજનો આવ્યા, ડેલીએથી દેકારો કર્યો, માતાજી વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો. અને હળવે રહીને યશોદાજીને કીધું, માં અમને એવા સમાચાર મળ્યા, તમારે ત્યાં લાલો થયો. અને હળવે રહી યશોદાજીએ કીધું છે, રોહિણી ચ મહાભાગા નંદ ગોપાભિનંદિતા
ચર દિવ્યવા સહસ્ત્રકંઠાભરણભૂષિતા.
નંદસ્ત્રામજ ઉત્પન્ને જાતહાદો મહામના.
આભૂય વિપ્રાન વેદજ્ઞાન સ્નાતઃ શુચિરલંકૃતઃ.
જ્યાં ગોપીજનો આવ્યા, યશોદાજીએ કીધું, ગોપીજનો વધાઈ બરાબર છે, રોહિણી ચ મહાભાગા. અરે ગોપીજનો, પેલો લાલો રોહિણી માતાને ત્યાં થયો અને રોહિણી માતાના પુણ્યથી બીજો લાલો મારે ત્યાં થયો.